શૂઝ તમે કેટલા લીધા?
આવ્યો બાર હજાર.
શું જી ભરતભાઈ, વાત આવડે કે?
આવડે આવડે ફૂલ.
ફૂલ. શું જમવાનું?
આમ જો આમ જો, અને આ તો હેને મારા ઉપર એટલો કન્ટેન્ટ છાપે હે ભાઈ, હું હેને પૈસા થાય બ્લોગમાં ભાવ હો ભાઈ.
હવે આપણે મૂવી. તો કેમ છો મારા કલેજા? હું છું નીલ ચાવડા અને નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું. મિત્રો, આજે અમે બહુ ખુશ છીએ. શું કામ કેતો કોમલ? શું લ્યો, અમારા હે ને અમારા ઘરમાં આજે જો ઓલા અંજીરનું ઝાડું વાવ્યું હતું ને, મહેનતથી મેં વાવ્યું હતું. જો એમાં હે ને, આને શું કહેવાય, અંજીર કહેવાય ને રવિના? અંજીર આવી ગયા, જોઈ લ્યો કેટલા બધા અંજીર આવી ગયા. ઘણી મહેનત, કાયમ હું પાણી બાણી નાખતો તો તો કોણ તે વાયો?
ખોટું ન હોય, મારા નાની ચા, રોટલી ને ઘી.
શું શું ખાસ? વાહ,
આ ઘી અમારા ઘરનું ઘી છે, મારા મમ્મીએ બનાવેલું.
આ મમ્મીએ બનાવેલું ઘી છે. આ જો ઊભી થા, દસ વાગ્યા, ઊભી થા, ઊભી થઈ જા, ઊભી થા. અત્યાર સુધી હુવાનું હોય હે? મિત્રો, આજે હે ને અમારા ટીટી બેન ને હે ને હું દેખાવું? હા, મસ્ત મસ્ત લાગુ. ટીટી બેન ને હે ને મજા નથી બહુ, સમજાઈ ગયું? મજા નથી ને એટલે આપણે એને કઈ
મમ્મી આને ગયો ને
ઊભી થા, અલાંગ રાખી દો.
રાયડું પાડો મને બધા એક તો મને
ઓલો હાથ દે, ઓલો હાથ દે એમ કઉ છું, આંગળા ખેંચી દો. ઓલો હાથ દે, આંગળા ખેંચી દો. લાય, નવ વાગી ગયા, ઊભી થા. આમ નોય બેન, આપણું કઈ વચ્ચે રે હુતી રહેવું ને આવી રીતના આમ ને આમ.
મમ્મી આને ગયો ને
લાય આંગળા ખેંચી દઉં. જો કોણ આંગળા ખેંચી દે સવાર સવારમાં? હાલ રજા, તારે જવાનું નથી ક્લાસીસ? કા પણ કાલે જ જવાનું એમ કહું, આમ જવાબ તો દે.
મને કે નથી જવું પણ
જો જો ઓશિકાના ઘા કરે, જો હુઈ જા, હુઈ જા. અરે દુકાન ઓશિકા પાછું પાછું હુઈ જા. અરે જવાનું નથી? હાલ હાલ ઊભી થા, કામે જવાનું. હાલ હાલ ઊભી થા, કામે નથી જવાનું? કેટલી વારથી હુતી રે, દહ વાગ્યા. આવી રીતે હોય? આમાં કેમ ધંધો કરીશું આપણે? આમાં હું વધીશ ખાલી. તમને દુકાન કરી દીધી, હું જોવા કરી દીધી છે હે? પછી સીએનએમ કલેક્શનમાં કોણ આવશે? સીએનએમ કલેક્શનમાં કોઈ આવશે આવી રીતના હુતી રહીશ તો? હાલ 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 ઊભી થા, હાલ હાલ ઊભી થા, થા ઊભી.
જાને લે.
શું જાને, હાલ મોડું થાય, હાલ લાય લાય ખેંચ દો, હાલ ઊભી થા.
જો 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 બોલી એમ
લાય ગો મમ્મી તો જાને અહીંથી.
મમ્મી આને કઈક કયો ને ત્યારમાં બધાને હેરાન કરે ઓલા.
મમ્મી લઈ જવાને કેટલી ઝાપટું મારી લીધી. મમ્મી લઈ જવાને કેટલી ઝાપટું મારી લીધી.
હોય જાજો મમ્મી, તમે કઈ બોલતા ને. ઊભી થાય, કેટલું ખાય હવે?
હું તો ખાઈ લીધું, બેઠી પાણી.
નાસ્તો થઈ ગયો તો વાંધો ના.
એ નીલેશ ખાઈ ગયું.
બોલ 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 બોલ.
ઓલું અંજીરનું ઝાડ તો બતાય મેં
મેં બતાવ્યું ઓલરેડી, ઓલરેડી બતાવ્યું છે. દાડમ તો હતું જ. આ મમ્મી ઉગે ક્યારે, પાકે ક્યારે? અને આને કેટલો ટાઈમ લાગે થતા? હવે મસ્ત તમને હેર સ્ટ્રેટ કરી દઉં.
એટલી બધી માહિતી નહીં નથી કરવા જાને આમ.
જિંદગી સ્ટ્રેટ થઈ ગઈ કે
મમ્મીને ત્યારે હું કે કુકુ લગ્નમાં સ્ટ્રેટ કરી દઉં.
ઓહો, એ શું ને એવું ખબર નહીં.
લગ્નમાં હોય જ નહીં.
હોય જ ને, માનો તો.
જો ઓલી જો આમાં પૈડી છે પણ ઊભી નહીં થાય ભરની. જો આ પાછી હુઈ ગઈ. પથુ જો પથુ, good morning, good morning, good morning તો કે,
काय को फोटा लिया?
ગુડ મોર્નિંગ તો કે, ઘડિયાળ પહેરી. ગુડ મોર્નિંગ કે પેલા, ગુડ મોર્નિંગ તો કે, ગુડ મોર્નિંગ નહીં કે. આમ જો તો વ્લોગ ચાલુ બેટા, આમ જો વ્લોગ ચાલુ, વ્લોગ આમ જો વ્લોગ વ્લોગ ચાલુ. ગુડ મોર્નિંગ તો કે બધાને ગુડ મોર્નિંગ કે, બધાને ગુડ મોર્નિંગ કે. હું ઉઠી ગયો હું, હું ઉઠી ગયો કે. આમ કેમેરા સામે જોઈને બોલાય તો કેમ છો બધા, મારા કલે જાઓ, મારા કલે જાઓ, કેમ છો કે. હાલો હુઈ જા, હાલ માથે ઓઢી જા, ઓઢી જા, ઓઢી જા, માથે હુઈ જા. એ ઉઠો.
બાવ
વાવ, કેમ દીકો હો, દીકો હો?
એ મારો
હે ના, કેમ દીકો હો?
કોનો દીકો વિહન?
ડેડુ નો કે?
ઓ મારો કાનુડો, ઉઠી જા, હાલો ઉઠી જા, આપણે બહાર જવું હે ને?
ડેડો તો મારે તને વિહન તો ડેડો નો દીકો હો હે.
હે, આપણે ક્યાં જવું લાગે?
હા કે
તને શું ભાવે એ કે જરી, તને શું ભાવે? છુપા છુપ.
ચુપા ચુપા.
ચુપા ચુપ કે
મને માર તો આમ.
વિહન
હા મમ્મી, હવાર હવારમાં ગાડી બહાર કાઢવાનું મને એક મેં સાત લાખ ફોલોઅર્સ છે. શરમ નથી આવતી મને? કામ કામ ચિંતા તમને?
શું કરે બાપા?
હે એ બોલે તારા બાબા કરી.
કરે બાપા કરે એમ કે ગાંડી ના.
એ જો મમ્મી કેવું બોલે એ કે તારા બાપા કરે એ કે. આ ઊભી થા, સારી વાત છે હો, ઊભું થવાનું.
હોય જાય હવારમાં કેટલું બધું મારી લીધું.
ઓલી જો જો
એ ઓલો કઈક વાત કરે થાય
ક્યાં ગયા હતા તમે?
ન્યા એટલે ત્યાં ઝાડવા ઉપર જોવા જો એટલે એ કાલ ક્યાંક ગયા હતા ને, અમે ક્યાં ગયા હતા કુકુ?
ક્યાં ગયો તમે?
આપણે ઓલો ઝાડવા ઉપર શું હતું?
તો મિત્રો આપણે થઈ ગયા નાઈ ધોઈને મસ્ત ના ફ્રેશ. આજે આપણે આવે છે મોંઘેરા મહેમાન અમારા ભરતભાઈ ને એસકે ભાઈ, તો એમને મળવા જવાનું હોય આજે. અને પેલા એ પેલા આપણે જસાભાઈ ની ફાકી ખાઈ લે. દ્વારકાધીશ જસાભાઈ. અને એમના સુપુત્ર હે પાછળ, અને આ અમારા મિત્ર લાલભાઈ. કેમ છો, મજામાં? ફાકી બાકી હલશે કઈ? જસાભાઈ એક મસ્તની કાચી પાંતરી ફાકી બનાવી દ્યો. તમારે કોઈને નથી ખાવાની હો. હાલો આપણે મહેમાન આવે ત્યાં પછી વાતચીત કરીએ આગળ. કે ભાઈની ગાડી આવી ગઈ છે. અમારા દીપેનભાઈ મળી ગયા અમને, ખાસ મુલાકાત આવ્યા છે દીપેનભાઈ, અમારા જીગરજાન મિત્ર એવા જૂના જાણીતા. અને હારા હારા જો આ અમારા અચાનક ભાઈ આવ્યા છે. અને આ હા હા એટલે અમારા આવવાના હતા મિત્ર, આ મહેમાન આવવાના હતા, સમજાઈ ગયા? દ્વારકાથી. ના ભાઈ તમારે થોડું જવાનું હોય. ભરતભાઈ કેમ છો, મજામાં?
મજા મજા, એકદમ જલસો ફાઇન.
શું થયું, લાગ્યું નથી ને કે દુખે?
લાગ્યું નથી.
સીધા મારા ભાઈ પાસે. ભલે તો મારા ભાઈ
એસ કે ભાઈ હવે હું બનાવી લો પેલા, હું બનાવી લો પેલા.
ઓવર. હાલો મારો ભાઈ બનાવી લે.
હા એમ આવું ચાલુ કરો તમારો.
તો શું કે મારો ભાઈ કેમ છે, મજામાં?
આ નીચે રાખે જરાક એટલે મોટું દેખાય, એટલે માણા બે ચાર ઓળખે ને બે ચાર વધારે સેલ્ફી વાળા આવે કો કે ભાઈ.
આ મોટું એમને મેં દેખાય છે ભાઈ તમારું મારા પાસે.
હા તમારી પાસે તમારે તો હાલે જ છે ને ભાઈ. હાલો હવે આપણે લઈ જવાના આપણી દુકાને. હાલો ભરતભાઈ, દુખતું નથી ને ભાઈ કઈ? હાલો દીપેનભાઈ આપણે ચા બનાવીએ. હાલો મિત્રો આપણે મહેમાનને જલસા કરાવી દે છે, સિંઘા મગીને દેખાડી દે. સિંઘા જવું? અરે ઓલા ભાઈ એટલે જ ભરી, હજી ભરવાની હતી. શેની ગદ્દારી?
જો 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 આ આ થોડું ગદ્દર હાલે, ગદ્દારી કરીએ.
આ થોડું ગદ્દારી હાલે, ગદ્દારી કરીએ અમે.
ઇતની ચેન પીતા નહીં હો.
અને આ હે ભાઈ નું હે ન્યુ સેલૂન. હા, એ નેક્સ્ટ લેવલ બનાવ્યું ભાઈ.
હા, તો એ તો કરવી જ પડશે ને.
એસ કે ભાઈ આપણે માર્કેટિંગ કરે જઈ લ્યો.
ફરતી ખુરશી પર તમારો ભાઈ ટાણા નાણા નાણા નાણા.
તો ભાઈ હું કામ મસ્કરી કરવાનું?
તો મહિના પહેલા કીધું હોય તો મહિના પહેલા તૈયારી કરવાની થાય પણ
એસ કે ભાઈ ચા પી પડશે નહીં હાલે?
હું નથી પીધો.
અરે એમ થોડું હાલે ભરતભાઈ ના.
અરે માનતા હે પી લો મારે ભાઈ.
હમ
સમજો તો ઈ ને એનો બે
નો.
એ
આપણે ખાલી આ મેટર ચલાવ્યોની મહિના પહેલા મૂકવાની વાત વાત કરવાની થાય.
એનું મોઢું.
એક એક વસ્તુ સમજાવું ને, એક ના સમજાવ તો પી લે બોલ.
તો હવે આ કાર્યક્રમ કેટલો ફીકો લાગે?
ના પણ નથી એને જ હમ એટલે જ
અરે ગમે ને સમજાય તો ન પીવે,
નથી બે માનતા હે પી લો મારે ભાઈ.
માનતા હે માતાજીને.
પી લે જાનો પી લે માતાજી.
પહેલી વાર હમ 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 પહેલી વાર આવી ગાડીમાં બેવાનો મોકો મળ્યો હે. એસ કે બંધ ગયા છે અને ભરત બંધ ગયા છે.
વધારે ના વધારે ના બોલજો ના ગેઠા ઉતાર દો.
હાલો ઉતારી ગયો.
અમારી ગાડીમાં તમે બેઠા એ અમારા માટે મોટું છે.
સંપલ પહેરીને આવ્યો હે.
ચંપલ મારા હે, મારા હે ચંપલ મારા હે, મને ક્રેડિટ આપો.
હવે હે હવે બૂટ હવે બૂટ લેવા જવાનું આપણે.
કે તો સાતસો મીટર
મારા આવી ગાડીમાં બેહવા કેટલી મજા. હમ હમ
બસ રેવા દે મારા ભાઈ, રેવા દે મારા ભાઈ.
આના મિત્રો તમે બધા ઓળખો ને કિડનેપર છે, માફી માંગવા આવ્યો હે.
મોદી કિડનેપ મોદી કાકાને કિડનેપ કરવાનું પ્લાનિંગ કરે.
ઓ ભાઈ સાહેબ, ફંક્શન ખોવાઈ જાય તમારા ભાઈ નું, તમારો ભાઈ હાલતા ખોવાઈ જાય એવું ના બોલો.
હે જોયો આ પછી પછી એક પછી એક ને બે ફંક્શન પૂરું થયું જો.
કાલ રાતે એક ને વીસે પૂરું થયું.
કયા બુટ લેવા બરાબર?
મારો ઓલા લેવા એટલે
કયા લઈ ને
ઓલા આપણે પાણી વારવા જઈને નથી આવતા અહીં લગ્નના. ઓલા આપણે પાણી વારવા જઈને નથી આવતા અહીં લગ્નના. ઈ લેવાય ઈ નહીં.
તો એની માટે ભાઈ એક ઘણા ફોન કર્યો હતો.
હાલો હાલો, બીજી દુકાને જાવ.
મફતના પ્રમોશન કરાવી એટલે આપણે બરોબર ને.
અમરભાઈ
સામે દેખાય આપણી દુકાન
એવું હોય તમારી દુકાન છે રાજકોટમાં?
રાજનગર ચોકમાં. રાજનગર ચોકમાં હજી આપણે કરવાની ને દીદી.
હજી ત્રીજી કરવી.
હા, આપણે ભરતભાઈ છે ને નવા બૂટ છોડાવ્યા.
યસ, મેં ચપ્પલ લીધા એ તો કે યાર, ચપ્પલ લીધા મેં, ચપ્પલ જોયા ભરતભાઈ કરતા મૂંઘા બ્રાન્ડેડ જ બાપુ.
કેટલા નહીં ભરતભાઈ? તમારા ચપ્પલ વાંધો નહીં. નાઈકી ને કેટલા ના આવ્યા?
ઉડે તો જાઓ ભાઈ, આ બે ફૂટ ઊંચો હાલશે તારો ભાઈ. હવે
એક ફૂટ ના ચંપલ નથી. આ કેટલા લીધા ભાઈ ભરતભાઈ શૂઝ તમે કેટલા લીધા?
એવું નહોતું કહેવાનું મારા. હે આવ્યો બાર હજાર
કઈ ગેર દેવી?
બાર રૂપિયાના એવું.
હાલો ગાડી બાડી માં લઈને હવે નીકળશું આપણે જમવા સ્પેશિયલ
હાલો હાલો,
જમવા નીકળ. હાલો બેહવા બ્લોક જ છે ભાઈ. હાલો ને ભાઈ, આમાં કઈ બે પાંચ પૈસા વધારે મળી નથી જવાના. એને બ્લોક ચાલુ કરી દીધો. જો આમાં ગરમીના શેકાઈ અહીંયા એ આવે ને એટલે કઈ બોલતા ના આપણે.
હે માતાજી, કઈ બોલવું જ ના. આમ જો આમ જો, અને આ તો હેને મારા ઉપર એટલો કન્ટેન્ટ છાપે હે ભાઈ. હું હેને પૈસા થાય બ્લોગમાં ભાવ ભાઈ, ચોખવટ કરી દઉં. ટુકર ટુકર દેખતે હો ક્યા ભરતભાઈ, ઝુલ્ફે તેરી ચેહરા તેરા. મારો મજાક કરી નાખ્યો. હવે જવું હે જમવા તો ચલો નીકળ.
સમજાઈ ગયો ને. એસ કે ભાઈ ને આપણે જમવા લઈ આવ્યા મસ્ત જગ્યાએ.
લાઈટો બાઈટો ચાલુ કરો ને ભાઈ.
લાઈટો કરો ને આટલામાં કઈ કઈ બ્લોગ બ્લોગ સારો બને અમારો અહીંયા.
હા કર બરી ચાલુ કર.
શું છે ભરતભાઈ, વાત તો આવડે કે
આવડે આવડે ફૂલ.
ફૂલ? હાલે ગોતવાનું ચાલુ કરો, શું ખાવાનું?
મારો ભાઈ બેઠો ને એક તો એને ભાઈ આમ જો
એ તો ગીત ગાય છે મેનુ જોવાને બદલે. હાલો ચાલુ કરો ચાલુ કરો તમે ગોતવાનું ચાલુ કરો દેવતી શું જમવાનું.
મારો વાસ્તા નથી આવડતું.
ચાલો મિત્રો હવે અમે જમી લે, બપોરનો ટાણો થઈ ગયો, અઢી વાગી ગયા છે.
કોને મેન્ટલ છે પણ એ મને ખબર છે કે આ Welcome drink કહેવાય.
આ welcome drink છે.
હા બોલો, હું કહેતો હતો?
જોઈ લો મિત્રો, જમવાનો ઢગલો કરી નાખ્યો આપણે. ભરતભાઈ ને એસકે ભાઈ હું યાદ રાખશે કે ના ના ખરેખર ખબર રહી ગઈ. હા
માં કસમ હરિયાણા વાળા તો મજા આ ગયા.
એસકે ભાઈ તમારા ભૂંગળા આવી ગયા સ્પેશિયલ.
આ બાજુ ઈ એક ટુકડું કરો, ઉડે તો જા.
આ છે શું એકચ્યુઅલમાં સ્વીટમાં શું નામ છે ભાઈનું?
ખોયા કાજુ.
ખોયા કાજુ, ખોવાઈ ગયેલા કાજુ હોય. હાલો મિત્રો હવે આપણે જમી લે, જમીને પછી આપણે નીકળશું કે
પણ કેજો માં તો કહું પિક્ચર જો.
કે પિક્ચર જોવા કગુવા.
જમવાનું જરાક વૈડું છે તો બગડ ન થાય ને એટલે આપણે આપી દઈએ અહીંયા. હાલી હાલી લ્યો તો રેડી. હા thank you, આપી દીધું બિચારા. આપણે કોઈને મોઢા ન બતાડાય.
ના ના બરાબર.
હા બરાબર ને, મોઢું ન બતાડાય.
હા, એનું રીઝન એમ કે આવું ગમે ત્યારે ક્યાંય જમવાનું મિત્રો વધે ને તો નહીં નહીં હોટલમાં નહીં વેસ્ટમાં નહીં જવા દેવાનું, પેકિંગ કરાવી લેવાનું છે.
હમ
નીલભાઈ આજે આપણે એના પાસેથી કંઈક શીખા.
એ
મજાક નહીં કરતો, સિરિયસલી. હું ગમે ત્યારે જમું ને અને વધે જ અને વધે જ.
હું તો ગમે ત્યારે જ કરાવું.
ભરતભાઈ ને અમારે બે ને કા ભાઈ.
હું પાર્સલ કરાવી દઉં, હું પાર્સલ કરાવી નાખું ભાઈ, વધારે ગમે ત્યારે. ખોટું બીજા તો ખાઈ યાર, થોડો વેસ્ટ વાળો માલ હે. હાલો મિત્રો, જો આપણે આવી ગયું કોસ્મોપ્લેક્સ. હવે નજીક જો સામે રહી ગયું કોસ્મોપ્લેક્સ, દેખાણું ભાઈ એસકે ભાઈ?
હા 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 હા
યાર હવે આપણે મૂવી
ક્યાં કરવાનો હતો?
કંગુ વાળી લ્યો.
पानी हम इसमें डालेंगे मेरी मेरी पर्सनल बोतल में।
હમ જોયું આ બધા વીઆઈપી કેવી રીતના બને જોઈ લ્યો.
ઉભા રહ્યો, પીન દેખાડું, પીન દેખાડું.
વી વાળી બોટલ આમાં નાખે. વાહ, બિઝનેસમેન માણસ જો.
કાઢી નાખ જાવ ના મૂકજે.
હાલો કોસ્મો આવી ગયા, પીછે પીછે જોવો ક્લિયરિટી તો જોવા આવે છે કોઈ.
નાખો નાખો. વિશ્વરી બિસ્લેરી એકચ્યુઅલી માં બ્રાન્ડ બનાવું ને, બ્રાન્ડ નહીં બ્રાન્ડ જો કર્યું હો.
બ્રાન્ડ બનાવી નાખી ને રાજામાં કરી કરી રાજામાં કરી કરી બ્રાન્ડ કરી નાખી બધાનું. હાલો ભરતભાઈ પહોંચી ગયા કોસ્મોપ્લેક્સમાં.
હા, વही તો બાત હે ને.
એસકે ભાઈ કેવી મજા, કેટલી વાર આવ્યા અહીંયા તમે?
મજા ને જી તો તમે મજા કરાવો તો ની વાત હે ને.
ઓકે સોરી my mistake,
ચારો લાઈટ કરો, ધોરો આવો જોઈએ.
થોડો જ છો તમે ઓલરેડી.
હમણાં હે ને હવે first time first time first time.
કેટલી વાર આવ્યા પેલા પ્રશ્નનો જવાબ આપો, જેટલું પૂછાય એટલું જવાબ દેવાનો પેલા. ઓન કેમેરા ઓફ કેમેરા. બરાબર, તમે કેટલી વાર આવ્યા?
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું રાજકોટની અંદર, ફર્સ્ટ ટાઈમ, અને એ આ જગ્યાએ પાછો ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ. બહુ હે ને આ કોસ્મો જેવી મજા ન આવે ટોકીટમાં.
એમ વાહ.
હા હવે શું કરો,
वाह क्या सीन है।
ઇન્ટરવલ પડી ગયો ને એટલે અમે હે ને જમીન તો હટીને આવ્યા હતા, પણ એક મજામાં ત્રણ ચાર જણા થઈ ગયા. જોઈ લ્યો, હતા ત્રણ પણ એક આ ભાઈ આવી ગયો.
હું શું કહેતો તને
ઝડપ રાખો ભાઈ.
હા ભાઈ, પિક્ચરમાં હું હે
બસમાં આવો એટલે ભાવેશભાઈને મળવાનું ભૂલતા ને મિત્રો.
એ પિક્ચરમાં શું છે કઈ દે.
પિક્ચરમાં ખાલી કાપા કોપી જ થઈ, મને તો સમજાણું જ નથી પિક્ચરમાં હે હું હજી સુધીમાં. પહોંચી ગયા હે હવે. ભરતભાઈ મજા આવે કે હું કે હું ચાલુ છે પેલા મજા આવે
ઓ, બહુ મજા આવે છે. હા, અહીંયા અંદર મજા આવે છે બહાર કરતા.
છે કપાલ વિના મજા. હાલો મિત્રો જોઈ લે આપણે મૂવી અને પછી આપણે મળીએ.
કોઈને કહેતા ને એક લાઈક
તો હાલો મિત્રો, પિક્ચર બિક્ચર પૂરું કરી નાખ્યું. એક નંબર પિક્ચર હતી, બધાને મજા આવી ગઈ, બરોબર ને કે ભાઈ?
દસ સ્ટાર માંથી છે ને આપણે પૂણા બે સ્ટાર દેવામાં આવશે.
પોણા બે સ્ટાર. તમારે કેટલા સ્ટાર આપવાના ભરતભાઈ પિક્ચરના?
હા,
પિક્ચરના સ્ટાર કેટલા આપવાના?
દોઢ.
તમને મારો ભાવ પ્રેમ નો દેખાણો, પિક્ચર દેખાણો.
ભાવ પ્રેમને જ દોઢ દીધા, બાકી
હાલો એસ કે ભાઈ, ક્યારે આવશો આપડે પાછું?
રામે રામ મારા ભાઈ, આવા પિક્ચર દેખાડવા મારે આવવાનું થતું જ નથી.
ક્યારે આવવાનું પાછું? એ લે, હવે ધજાગરા કરે ને મારા.
આવશે આવશે મારા ભાઈ, હાલ ને.
ચાલો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવી જ રીતના વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. એસ કે ભાઈ, કંઈક હાલ એવું કરો ને યાર.
અને અને આમ જો કોઈને કહેતા નહીં, મારી ઓડિયન્સ હોય ને મને
આ બોટલને કેટલા આપશો? કેટલા સ્ટાર આપશો?
છસો
છસો સ્ટાર લઈ કીની લઈ કીની દીધી, તમને ખબર હે?
કેટલા આપશો બોટલના? પાણી જ છે ને બોટલમાં?